શ્રી ગણેશાય નમઃ. ભક્તો, આજે આપણે શિવ મહાપુરાણનું શતરુદ્ર સંહિતાનો અધ્યાય પાંચમું, જેમાં શિવજીના બીજા 19 અવતારોનું વર્ણન કર્યું છે, તેનું આજે આપણે આ વિડીયોમાં શ્રવણ કરવાનું છે. અને નિત્ય આપણે શિવ મહાપુરાણનું શ્રવણ કરવું જોઈએ, જે શ્રવણ કરવાથી આપણને ધર્મ, મોક્ષ, કામ, અર્થની પ્રાપ્તિ થાય છે. માટે નિત્ય આપણે શિવ મહાપુરાણની કથાઓનું શ્રવણ કરવું જોઈએ. તો ચાલો આજે આપણે શિવના બીજા 19 અવતારો જેનું વર્ણન શિવ મહાપુરાણમાં છે તે આપણે શ્રવણ કરીએ. તો શિવ બોલ્યા, દસમા દ્વાપરમાં ત્રિધામામાં નામે વ્યાસ થશે ત્યારે હું મુનિ નામે હિમાલયના સુંદર શિખર ભુગતુંગ્ર નામના ઉત્તમ પર્વત પર પ્રગટીશ. તે વેળાએ પણ ભુંગ આદિ મારા પુત્રો વેદાનુસાર એટલે કે વેદની સંખ્યા જેટલા ચાર થશે. તેમજ ભુંગ, બલબંધુ, નરામિત્ર અને તપોધન કેતુશુંગ નામે થશે. 11મા દ્વાપરમાં ત્રિવૃત નામે વ્યાસ થશે ત્યારે કલયુગમાં ગંગા દ્વારે હું તપ નામે પ્રગટીશ. તે વેળાએ પણ લંબોદર, લંબાક્ષ, કેશલંબ અને પ્રલંબ નામના ચાર મારા પુત્રો દઢ વ્રતધારી થશે. પછી 12મો દ્વાપર આવતા વેદ કરતા સતોજ નામે વ્યાસ થશે ત્યારે પણ એ દ્વાપરના અંતે કલયુગમાં સોનાનું બખ્તર પહેરી અત્રિ નામે હું પ્રગટ થઈશ. વ્યાસને જ સહાય કરવા નિવૃત્ત માર્ગ સ્થાપીશ. હે મહામુનિ, તે વખતે સર્વજ્ઞ, સમબુદ્ધિ, સાધ્ય અને સર્વ નામે મારા ચાર પુત્ર મહાયોગી થશે. તેમાં દ્વાપર યુગમાં ધર્મનારાયણ નામે વ્યાસ થશે ત્યારે હું બલિ નામે મહામુનિ થઈશ. ગંધમાદન નામના ઉત્તમ પર્વત પર વાલખિલ્યો આશ્રમમાં સુધામા, કશ્યપ, વશિષ્ઠ અને વિરજ નામના તે વેળા મારા ઉત્તમ ચાર પુત્રો પણ થશે. 14મા દ્વાપર યુગમાં રક્ષ નામે વ્યાસ જ્યારે થશે ત્યારે 11મા વંશમાં ગૌતમ નામે હું પ્રગટ થઈશ. તે વખતે પણ કલયુગમાં મારા ચાર પુત્રો અત્રિ, વશદ, શ્રવણ તથા શવિકષ્ઠ નામે થશે. 15ના દ્વાપરમાં જ્યારે ત્રચ્યારુણી નામે વ્યાસ થશે ત્યારે હું વેદશિરા નામે પ્રગટ થઈશ. તેનું વેદશિર નામે અસ્ત્ર મહાશક્તિવાળી હશે. વેદશીર્ષ નામે પર્વત જે હિમાલયની પીઠ પર આવેલો છે ત્યાં સરસ્વતીના ઉત્તર કિનારે તેનો વાસ થશે. તે વેળા પણ કુણી, કુણીબાહુ, કુશરીર અને કુનેત્ર નામે ચાર મારા દ્રઢ પુત્રો થશે. 16મા દ્વાપરયુગમાં જ્યારે દેવ નામના વ્યાસ થશે ત્યારે પણ તેને યોગ આપવા ગોકર્ણ નામે હું પ્રગટ થઈશ. વળી તે જ સમયે ગોકર્ણ નામે મહાપવિત્ર અને પ્રખ્યાત એવું વન મારા વાસ હશે. ત્યાં પણ યોગી હોઈ જળ જેવો નિર્મળ કશ્યપ, ઉશના અને બૃહસ્પતિ નામના ચાર પુત્રો થશે. તેઓ પણ એ જ યોગ માર્ગે શિવના ધામમાં જશે. સતમો દ્વાપરયુગ. દેવ કૃત્યજય નામે વ્યાસ થશે અને હું ગુહાવાસી નામે હિમાલયના ઉત્તમ શિખર પર પ્રગટીશ. ઘણા જ ઊંચા એ મહાસ્થાનમાં હિમાલય નામે જે શિવક્ષેત્ર છે ત્યાં હું વસીશ અને ઉથ્ય, વામદેવ, મહાયોગી અને મહાબળ નામે એ ચાર મારા પુત્રો થશે. 18મો દ્વાપરયુગ આવતાં જ ઋતુંજય નામે વ્યાસ થશે ત્યારે તે જ હિમાલયના શ્રેષ્ઠ શિખર પર શિખંડી નામનો હું પ્રગટ થઈશ. મહાપવિત્ર એ સિદ્ધક્ષેત્રમાં શિખંડી નામે પર્વત છે. ત્યાં સિદ્ધોએ સેવેલું શિખંડીનું વન પણ છે. ત્યાં વાચશ્રવા, ઋચીક, સ્થયાંવર અને યતીશ્વર નામે ચાર પુત્રો થશે જેનો તપોધન હશે. 19મા દ્વાપર મહામુનિ ભારદ્વાજ વ્યાસ થશે ત્યારે પણ હું જટિલમાલી નામે પ્રગટ થઈશ. ત્યાં હિમાલયના શિખર પર હિરણ્યા નામે કૌશલ્યા, લોકાશી અને પ્રિધિમી એમ મારા ચાર પુત્ર થશે. 20મો દ્વાપરયુગ આવતાં ગૌતમ નામે વ્યાસ થશે ત્યારે હું અટ્ટહાસ નામે પ્રગટ થઈશ. તે કાળના લોકો અટ્ટહાસ એટલે કે ખડખડાટ હસવા ઉપર પ્રેમવાળા હશે. વળી ત્યાં જ હિમાલયની પીઠ પર અટ્ટહાસ નામે જે મોટો પર્વત છે તે દેવો, મનુષ્ય, મોટા યક્ષો, સિદ્ધો તથા ચારણોથી સેવાયેલા હોય માટે વસવાસ થશે અને ત્યાં પણ હું સમંતુર, વરિત, વિદ્વાન, કંબત અને કુશીધર નામે મારા ચાર પુત્ર મહાયોગી થશે. 21મો દ્વાપરયુગ. વાચાશ્રવા નામે વ્યાસ જ્યારે થશે ત્યારે હું દાસક નામે પ્રગટ થઈશ અને પવિત્ર દારુવન મારું સ્થાન હશે. પણ પ્લયક્ષ, દાર્ભયણી, કેતુમાન અને ગૌતમ નામે મારા ચાર પુત્ર મહાયોગી થશે. 22મા દ્વાપરયુગમાં પણ સૂક્ષ્મ નામના વ્યાસ બનશે ત્યારે પણ હું કાશીમાં લાગલી ભીમ નામે મહામુનિ થઈશ. જ્યાં ઇન્દ્ર સહિત દેવોએ કલિયુગમાં શંકરરૂપે મારા દર્શન કરશે તે વેળા પણ મધુ, પિંગ, ભુલવી, શ્વેતકેતુ નામે મારા ચાર પુત્ર અતિ ધાર્મિક થશે. 23મા દ્વાપરમાં જ્યારે તૃણબિંદુ નામે વ્યાસ મુનિ થશે ત્યારે હું ઉત્તમ કાળજર પર્વત પર શ્વેત નામે પ્રગટીશ. ત્યાં પણ ઉશિક, બૃહસ્ય, દેવલ અને કવિ નામે મારા ચાર પુત્ર તપસ્વી થશે. 24મા દ્વાપરમાં જ્યારે યક્ષ નામે સમર્થ વ્યાસ થશે ત્યારે તે યુગમાં નૈમિષ વિશે હું શૂલા નામે મહાયોગી થઈશ અને તે કાળે પણ શાલિહોત્રી, અગ્નિહોત્રી, યુવનાશ્વ અને શતરુદ્ર નામે મારા ચાર પુત્ર તપસ્વી શિષ્યો થશે. 25મા દ્વાપરમાં જ્યારે શક્તિ નામના વ્યાસ થશે ત્યારે પણ હું દંડી મુંડીશ્વર નામે મહાયોગી પ્રભુ થઈશ અને તે વેળા પણ મારા શિષ્ય છલંગ, કુંડકર્ણ, કુંભાણ અને પ્રવાહક નામના તપસ્વી પુત્ર થશે. 26મા દ્વાપરમાં જ્યારે પરાશર વ્યાસ થશે ત્યારે પણ હું ભદ્રવટ નગરમાં સહિષ્ણુ નામે પ્રગટ થઈશ અને ત્યાં પણ મારા શિષ્યપુત્ર ઉલ્લક, વિદ્યુત, સંબુલ તથા આશ્વલાયન નામે તપસ્વીઓ થશે. 27મા દ્વાપરમાં જ્યારે જતુકર્ણ નામે વ્યાસ થશે ત્યારે પ્રભાસ તીર્થનો આશ્રય કરી સોમશર્મા નામે હું પ્રગટ થઈશ અને ત્યાં પણ મારા તપસ્વી શિષ્યો અક્ષપાદ, કુમાર, ઉલ્લુક અને વત્સ્ય નામના પુત્ર થશે. 28મા દ્વાપરમાં તો વિષ્ણુ સ્વરૂપ પ્રભુ દયાયન નામે પરાશરપુત્ર વ્યાસ થશે ત્યારે છઠ્ઠા અંશે પુરુષોત્તમ કૃષ્ણ નામે વાસુદેવનો શ્રેષ્ઠ પુત્ર વાસુદેવ થઈશ. તે વેળા પણ હું યોગમાંથી યોગાત્મા થઈશ અને લોકોને વિસ્મય પડાવવા માટે બ્રહ્મચારી શરીરે રહીશ. વળી મરેલા નિરોગી શરીરનો સ્મશાનમાં ત્યાગ કરી બ્રાહ્મણોના હિત માટે પવિત્ર અને દિવ્ય મેરુની ગુફામાં તમારી સાથે તથા વિષ્ણુની સાથે યોગમાયાથી પ્રવેશ કરી ત્યારે હે બ્રહ્મા, લકુલિશ નામે પ્રખ્યાત થઈશ. વળી તે વેળા કાયાવર એવું શ્રેષ્ઠ સિદ્ધ ક્ષેત્ર થશે. તે પૃથ્વી રહેશે ત્યાં સુધી અતિ પ્રખ્યાત થશે. તે વખતે પણ મારા પુત્ર શિષ્યો કુશિક, ગર્ત, મિત્ર અને તોરુષ નામે તપસ્વીઓ થશે. તેઓ યોગી બ્રાહ્મણો, વેદ પારંગત અને ઉધેશ્વર બ્રહ્મચારી હોઈ મહેશ્વરનો યોગ પ્રાપ્ત કરી શિવનગર મોક્ષ પામશે. પરમાત્મા શિવે વૈષ્ણવ મંતવ્યમાંના દરેક દ્વાપરમાં થનાર એ ઉત્તમ વ્રતધારી યોગેશ્વરના અવતારો સારી રીતે કહ્યા છે. હે બ્રહ્મા, દરેક દ્વાપરમાં મળી એકંદરે 28 વ્યાસો થાય છે અને દરેક કલિયુગના આરંભકાળે યોગેશ્વરનો અવતાર પણ થાય છે. તે જ પ્રમાણે દરેક યોગેશ્વરના ચાર ચાર શિષ્યો યોગમાર્ગમાં વૃદ્ધિ કરનારા મહાન શિવભક્ત અને નિર્વિકાર થાય છે. એ શિષ્યો પશુપતિઓનું વ્રત પાળનાર, ભસ્મ લગાવેલ શરીરવાળા, રુદ્રાક્ષની માળાના આભૂષણ પહેરનાર અને ત્રિપુંડયુક્ત મસ્તકોવાળા હોય છે. વળી એ બધા શિષ્યો ધર્મપરાયણ, વેદવ્યાંગના પરંપરાગત અને કાયમ બહારથી તથા અંતરથી લિંગપૂજા કરવાથી તત્પર રહેનારા હોય છે. તેમજ મારા વિશે ભક્તિથી અને યોગથી ધ્યાનનિષ્ઠ રહી તેઓ જિતેન્દ્રિય છે અને તેઓની સંખ્યા વિદ્વાનોએ 112 ગણી છે. એમ આ અવતારો વિશેનું લક્ષણ કહ્યું. મેં મનુથી માંડી કૃષ્ણ સુધીના યુગનો ક્રમ પ્રમાણે 28 છે. તેમાં જ્યારે આ કલ્પના કૃષ્ણદેવ દ્વૈપાયન વ્યાસ થશે ત્યારે બ્રહ્મસ્વરૂપ લક્ષણવાળું વેદાંતોના સમૂહોનું વિધાન વેદાંતશાસ્ત્ર પ્રગટ થશે, અર્થાત બ્રહ્મસૂત્ર રચાશે. બ્રહ્માને એમ કહી દેવોના ઈશ્વર મહેશ્વર કૃપા કરી તેમની સામે જોઈ ત્યાં જ અદૃશ્ય થઈ ગયા. આ પ્રમાણે આપણે શિવ મહાપુરાણની ત્રીજું શતરુદ્ર સંહિતામાં શિવના બીજા 19 અવતારોના નામનું અધ્યાય આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. અને આ જ રીતે અત્યાર સુધીના આપણે 5 અધ્યાયનું શ્રવણ કરી ચૂક્યા છીએ, જેમાં પ્રથમ અધ્યાયમાં 8 અષ્ટમૂર્તિ અવતાર, બીજા અધ્યાયમાં એક અર્ધનારીશ્વર, ત્રીજા અધ્યાયમાં બીજા 28 અને ચોથામાં 5 અધ્યાયનું કથા આપણે શ્રવણ કરી ચૂક્યા છીએ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવા જ શિવ મહાપુરાણના વિડીયો સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું નહીં ભૂલતા. ઓમ નમઃ શિવાય.